જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે લઈને આવ્યા છે તુવેર ટોઠા બનાવવાના છે, જે શિયાળાની અંદર પ્રખ્યાત છે. આપણા તુવેર ટોઠા જો કે મહેસાણા બાજુ વધારે પ્રખ્યાત છે આ તુવેર ટોઠા. તો એના માટે આપણે એક કુકર લઈ લેવાનું છે, એના અંદર પાણી નાખ્યું છે અને રાતે આપણા તુવેરો પલાળીને મૂકી હતી, એ બાફવા મૂકવાની. તો આપણે તુવેરો કાઢી અને બાફવા મૂકી દઈશું. આપણે મોટું વાહન લીધું હતું, જોવાના ડબ્બાની અંદર પલાળી દે એટલે ખરાબ પણ ના થાય અને બે કામ. અને પલાળીને મૂકીએ તો એના કારણે શું ઝટ બફાઈ જાય, આપણે રાત્રે પલાળીને મૂકીએ તો. આપણે થોડું અંદર મીઠું નાખી દઈશું, એના કારણે ઝટ બફાઈ જાય. એટલે આપણે મીઠું નાખી દઈએ થોડું. તો આપણે વીસ પચીસ મિનિટ જેવું આપણે ચરવા દઈશું એટલે ફ્રાય થઈ જશે સરસ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો. જેટલું આમાં લસણ વધારે હોય ને એટલી મજા આવે. એટલા જો આમાં અંદર લીલું લસણ જ વપરાય, સૂકાની થાય પણ ઉનાળામાં ના હોય ને લીલું લસણ, તો આપણે સૂકાનું તુવેર ટોઠા બનાવી શકીએ જ્યારે ઉનાળામાં. પણ અત્યારે ફૂલ સિઝનમાં લીલા લસણની, તો એનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ લીલા લસણનો. અને શરીર માટે પણ, સેહત માટે આ તુવેરો સારી એકદમ ફાયદાકારક રહેશે. તો આ બધું લસણ સમારી અને મળીએ.
તો આપણે તુવેરો બનાવવા માટે એક મસ્ત સ્ટીમર લઈ લેવાનું છે, જે કે કઢાઈ, અને એના અંદર આપણે તુવેરો પ્રમાણે તેલ રેડી લેવાનું છે. અંદર તેલ રેડી અને રાઈ જીરું આપણે નાખી દેવાનું છે. રાઈ ના નાખો તો સારું, બાકી એકલું જીરું નાખશો ને તો ટેસ્ટ સારો આવશે. અને ત્યાર પછી આપણે હળદર અને હિંગ નાખી દેવાની છે, અંદર એડ કરી દઈએ એટલે સ્ટેપચરનો કલર એકદમ સરસ મજાનો પકડાઈ જાય. ત્યાર પછી આપણે નાખવાનું છે લીલું લસણ. લીલું લસણ થોડી વાર સાંતળવાનું છે પાંચ દસ મિનિટ સુધી. ત્યારે પછી આપણે થોડી વાર મસ્ત ચડવા દઈશું. અને જો થોડી વાર પછીનો આવો કલર આપણો થયો છે ચેન્જ, અને પાંચ દસ મિનિટ પછી થોડું ઓહમાઈ જશે એટલે લસણ એકદમ સરસ મજાનું થઈ જશે ચડીને. થોડી વાર આપણે ઢાંકીશું એને. ત્યાર પછી જોયું તો આ રીતના જુઓ બન્યું છે અને સરસ મજાનું થઈ જવા આવ્યું છે. આપણે મસાલા પણ બધા સમારેલા છે, ટામેટું, લીલું લસણ ને બધું. અને આપણે આમાં નાખી દેવાનું છે મરચું.
હળદર નાખેલી છે એટલે થોડી જ એડ કરવાની છે. મરચું આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે અને આપણે મસાલા તો બધા સમારેલા છે, ઉપર નાખવાના છે. અને ધાણા જીરું હોય તો પણ તમે નાખી શકો છો અને ગરમ મસાલો અંદર એડ કરી દેવાનો છે. અને મીઠું તો હું છેલ્લા જ એડ કરું છું, તમે જે રીતના નાખતા હોય એ રીતે નાખી દેવાનું. અને ટામેટાં આપણે સમારેલા એમાં નાખી દઈશું અને સરસ મજાનું મિક્સ કરી નાખશું. ત્યાર પછી લીલા મરચાં નાખી દઈશું અંદર. તો જો આ રીતનો મસ્ત કલર પકડાઈ ગયો છે. અને ત્યાર પછી અંદર આપણે નાખવાની છે તુવેરો. સરસ થઈ ગયું છે, જોઈ શકો તમે બેટર તૈયાર આપણું. તો તુવેરો નાખી અને થોડી રીતે હલાવી લઈશું. ત્યાર પછી જુઓ તુવેરોનો સ્વાદ એકદમ ટેસ્ટી અને સ્વાદ બહુ મસ્ત આવે છે અને કલર પણ સારો પકડાયો. ત્યાર પછી આપણે કોથમીર સરસ મજાની સર્વ કરી નાખવાની છે ઉપર, એટલે મસ્ત મજાની તૈયાર થઈ જાય. તો જોઈ શકો બન્યા પછી એકદમ આવી સરસ મજાની ટેસ્ટી આપણી તુવેર ટોઠા દેખાવામાં આવે છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. શિયાળામાં એકદમ ભરપૂર ફાયદો ઉઠાવો મિત્રો, અને આ તમારા ઘરે જરૂર બનાવજો અને ખાજો પણ, અને સ્વાદ પણ તમે કહેશો કે સરસ મજાની આ તુવેર ટોઠા હોય છે અને મજા આવે છે ખાવાની પણ. તો એકવાર જરૂર ટ્રાય મારજો મિત્રો, અને બધા સપોર્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા, અને આ વિડીયો આગળ જરૂર મોકલજો. અને બીજી કોઈ રેસીપી શીખવી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો, તો અમે એના ઉપર વિડીયો ચોક્કસ બનાવશું. અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા મિત્રો. અને અમે હવે બેસી ગયા છીએ જમવા, તો જમીને મળીએ પછી. મળીશું હવે નેક્સ્ટ મિની બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.